નડિયાદના સામાન્ય પરિવારમાંથી આવતા અક્ષરે CRICKET ક્ષેત્રે અનેક કૌશલ્યો હાંસલ કર્યા છે અને તેણે left arm, leg spinner bowler અને બેટ્સમેન તરીકે સારો દેખાવ કર્યો છે. અક્ષરે જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રણજી ટ્રોફી તેમજ રાષ્ટ્રીય સ્તરે સારો દેખાવ કર્યો અને આ દેખાવના આધારે તેની પંજાબ ઇલેવનમાં પસંદગી થઈ છે.
ટીમના સાથ સહકારથી હું આ GUJARAT લેવલના સ્ટેટ SELECTION માં પહોંચ્યો. એ લોકોએ મને સ્ટેટ SELECTION માં સ્ટેટ રમ્યો અને સ્ટેટમાં મારું સારું વધારે પ્રદર્શન થયું. તેના લીધે હું IPL અને GUJARAT ની રણજી ટ્રોફી ટીમમાં પહોંચ્યો. આ બધા પ્રત્યે મારા ફેમિલી અને મારા KHEDA ડિસ્ટ્રિક્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એ લોકોનો સાથ સહકાર મને ખૂબ જ મળ્યો છે. તેનો મને KHEDA ડિસ્ટ્રિક્ટ અને નડિયાદનો બધાનો ગર્વ છે.
KHEDA જિલ્લા CRICKET એસોસિએશન ઘણા દાયકાઓથી ઉગતા ક્રિકેટર્સને પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ એસોસિએશન ક્રિકેટરોને કોચિંગ આપે છે અને મેચનું આયોજન સાંસદ અને કેન્દ્રીય મંત્રી દિનશા પટેલની અધ્યક્ષતામાં કરાવે છે. AKSHAR પટેલની કારકિર્દી ઘડવામાં અને તેનું કૌવત ઝળકાવવામાં KHEDA જિલ્લા CRICKET એસોસિએશનનો મોટો ફાળો છે. IPL માં અક્ષરની પસંદગીમાં પણ આ CRICKET એસોસિએશનનું યોગદાન અતિ મહત્વનું હોવાનું અક્ષરના પરિવારજનો માની રહ્યા છે.
બધી ખુશી ઘરમાં અને વ્યક્તિગત મારી છે કે મને એમ થાય કે છોકરો વધુને વધુ પ્રગતિ કરે અને આગળ દેશ માટે રમે, દેશની ટીમમાં સ્થાન પામે એવી એક અંતરની ઈચ્છા છે.
KHEDA જિલ્લા CRICKET એસોસિએશન નવા અને ઉગતા ક્રિકેટર્સને કોચિંગ આપી તેમને નિખારે છે અને આવા સિતારાઓ આગળ જઈને તેમનું અને નડિયાદનું નામ પણ રોશન કરે છે. IPL માં અક્ષર પટેલની પસંદગી નવા CRICKET સિતારાઓ માટે પ્રેરણા સ્ત્રોત બની રહેશે. જનક જાગીરદાર, VTV, Kheda.